આજે પોરબંદરથી એક યુવાને પહલગામ સુધીની પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. ગાંધી જન્મસ્થળ પાસે માણેક ચોક ખાતેથી જામજોધપુરના આ યુવાનને વિદાય આપવા મુસ્લિમ સમાજના આગેવાનો સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના કીર્તિ મંદિરથી શરૂ થઈ એકતા અને અહિંસાનો સંદેશ લઈ અને આ અહિંસા યાત્રા નીકળી હતી, જેમાં જામજોધપુરના નિવાસી સૈયદ સદામ બાપુ કાદરીએ પહલગામ સુધીની પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. પોરબંદરથી પહલગામ સુધી લગભગ 1786 કિલોમીટર લાંબી આ પદયાત્રા આતંકવાદના વિરોધ સાથે અને સમગ્ર ભારતમાં શાંતિ, એકતા તથા ભાઈચારાના સંદેશ સાથે સૈયદ સદામ બાપુ કાદરીએ આ પદયાત્રાનો પ્રારંભ કર્યો છે.
પદયાત્રા જાવ છો, શું કારણ છે?
પહેલગામ પદયાત્રાનું કારણ માત્ર એક જ છે કે અહિંસાની ભૂમિ ગાંધીજીની આ ભૂમિ છે. પોરબંદરથી આ પદયાત્રા હું સ્ટાર્ટ કરું છું અને પહેલગામ સુધી આતંકવાદનો વિરોધ કરતો જઈશ. અને આ પહેલગામ પાછળની યાત્રાની પાછળનું કારણ માત્ર એક જ છે કે પહેલગામમાં જે લોકો શહીદ થયા છે એને હું ક્રાઉડ ફંડિંગ કરી મારા સમાજમાંથી અથવા તો દીગર સમાજમાંથી ક્રાઉડ ફંડિંગ કરી અને એમાં જે જરૂરિયાતમંદો છે એમને આપણે અર્પિત કરીશું.
આતંકીઓનો ખાત્મો પણ બોલાવ્યો છે, સિંદૂર ઓપરેશન પણ થયું છે, શું કહેશો એના માટે?
ચોક્કસપણે આતંકનો ખાત્મો થયો છે, થશે અને અવારનવાર સમયે થતો જ રહેશે. સરહદ ઉપર જ્યારે કોઈ આપણો સૈનિક ઊભો હોય છે ત્યારે કોઈ હિન્દુ કે કોઈ મુસલમાન નથી હોતો. એ લોકોને અમે અમારો સમાજ સેલ્યુટ કરીએ છીએ.
અને ખાસ મોટી વાત છે કે મુસ્લિમને બદનામ કરવામાં આવ્યા છે આતંકીઓએ.
જો ભાઈ, આતંકીઓનો કોઈ ધર્મ હોતો નથી. એ લોકોનું નામ ભલે મુસલમાન નામ હોય છે, પણ એ લોકોને પહેલાં શીખડાવવામાં આવ્યું છે કે હિન્દુસ્તાન એક મજબૂત દેશ છે, હિન્દુસ્તાનની અંદર ભાઈચારો છે, હિન્દુસ્તાનની અંદર મુસલમાન અને હિન્દુ લોકો ભાઈ ભાઈ બનીને રહે છે. એટલે એ લોકોનો એ જ એક્શન હતો કે હિન્દુસ્તાનની અંદર ગૃહ યુદ્ધ થઈ જાય અને હિન્દુ અને મુસલમાન અંદરો અંદર કપાઈને મરી જાય.
પાકિસ્તાનના જે ઓક્યુપાઈડ કાશ્મીર છે, પીઓકે, એ ભારતનો હિસ્સો થવો જોઈએ કે ન થવો?
ચોક્કસપણે આપણો હક છે, આપણો હિસ્સો છે, એને બાંધીને લેવો જોઈએ અને લેશું આપણે.
ભારત માતા કી.
ગાંધી જન્મભૂમિ પોરબંદરથી આ અહિંસા યાત્રા હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથે શરૂ થઈ હતી. સૈયદ સદામ બાપુ કાદરી આ પદયાત્રાનો પ્રારંભ સમયે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત ભાજપના આગેવાનો તથા ફારૂકભાઈ શુરિયા સહિતના મુસ્લિમ આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.